ગુજરાતના રાજકોટમાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલી એટલાન્ટિસ બિલ્ડિંગમાં પાંચમા અને છઠ્ઠા માળે આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ આગમાં અત્યાર સુધીમાં ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા છે. રાજકોટના રિંગ રોડ પર આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગમાં ડી બ્લોકના છઠ્ઠા માળે છસો ત્રણ નંબરના ફ્લેટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચીને ઉપરના માળે ફસાયેલા લોકોને હાઇડ્રોલિક્સ લિફ્ટ મારફતે નીચે ઉતારી રહ્યા છે. હાલ ફાયરની ટીમ સાથે એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આગમાં અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જેને નજીકની હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા છે.
ફોન અમે એ ભાઈને કરતા, એ ભાઈના ફોનમાં ફોન કરતા અમને જાણવા મળ્યું કે આ રીતે આ ભાઈ સિવિલ હોસ્પિટલે છે, તમે આવો. એટલે અમે અહીંયા આવતા અમને એવું જાણવા મળ્યું છે કે આ ભાઈ એક્સપાયર થઈ ગયા છે.
કોણ હતા એ ભાઈ? એનું નામ?
અજયભાઈ ખીમજીભાઈ મકવાણા, અમારા પાડોશી છે.
હા, તમારે શું થાય? હા, અને એ ત્યાં શું કામ કરતા હતા?
સ્વિગીમાં ડિલિવરીનું કામ કરતા.
હા, ક્યારે ડિલિવરી કરવા ગયા હતા? શું હતું?
હવે એ તો હવે કાંઈ અંદાજ નથી, કેમ કે સવારના નોકરીએ ગયા હોય એટલે કેટલા વાગે ગયા હોય એ તો નથી ખબર.
હા,
બરોબર. આ તો અમે ફોન કરતા અમને એવું જાણવા મળ્યું.
અને એટલે ત્યાં ડિલિવરી દેવા ગયા હતા ને શું થયું હતું આખી ઘટના?
હા, અહીંયા આગ લાગી એવો બનાવ બન્યો છે એમ કહે છે.
હા, એટલે આ ભાઈ ત્યાં શું કરવા ગયા હતા?
ડિલિવરી કરવા, પાર્સલ ડિલિવરી.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં એક એની નાની એવી બેબી છે અને એક ઘરના છે.
કેટલા વાગ્યાની આસપાસ તમને જાણ થઈ?
હવે એ નથી ખબર બનાવ કેટલા વાગે બન્યો. એ અમને અમને બનાવની જાણ થઈ સવા બાર વાગે.
તમને કેટલા વાગે જાણ થઈ?
એમાં એવું છે, આ બેન છે જે કવિતાબેન, એમના ભાભી કંઈક છઠ્ઠા માળે કામ કરે છે, એ બીજા બિલ્ડિંગમાં કામ કરે છે. એ જોવા ગયા હતા કે ભાભીએ કામ પૂરું કર્યું કે નહીં, તો અહીંયા ઝડપમાં આવી ગયા છે. જ્યારે એમના ભાભીને પૂછે ને તો કે એસીમાંથી શોર્ટ સર્કિટ થઈને આખી ફર્નિચરનું કામ ચાલે છે, એમાં બધું આવી ગયું છે. એ રીતના ભાભીએ મને જાણ કર્યું. ઘટના સ્થળે અમે ગયા નથી, અમે ડાયરેક્ટ અહીંયા દવાખાના આવ્યા છીએ.
કેટલા ઇજાગ્રસ્ત, કેટલા લોકો ત્યાં?
છે હવે એ લોકો તો એમ કહે છે કે ત્રણ ચાર જણા તો વહી ગયા છે. અત્યારે ભાણી છે એ સિરિયસ છે.
ત્યાં કામ શેનું ચાલુ હતું?
કવિતાભાઈને
કંઈક ફર્નિચર કામ તે છે. ઘટના સ્થળે તો અમે નથી ગયા.
કવિતાબેનને શું ઈજા થઈ?
કવિતાબેનના હાથ છે, કાન છે ને મોઢા ઉપર રાપ આવી ગયું છે.
કેવી હાલત છે, કેવી અત્યારે?
ડૉક્ટર એમ કહે છે કે સારું છે અત્યારે, અમે જોયું.
કેટલામાં માળે બનાવ બન્યો તો આ?
છઠ્ઠા મળે
છઠ્ઠા માળે.
અહીંયા શું કઈ કામ ચાલુ હતું, શું?
ફર્નિચર કામ ચાલુ છે એમ કે છે. એમના ભાભી જે કામ કરે છે ને, એના ભાભીને એક બીજા ભાઈએ વચાવી લીધું જ્યાં ઘટના સ્થળ થયું.
ટોટલ તમારા ઘરના કેટલા લોકો ત્યાં કામ કરતા?
અહીંયા બધા અલગ અલગ બિલ્ડિંગમાં, એરિયો એક જ છે, અલગ અલગ બિલ્ડિંગમાં કામ કરતા હતા.
સમગ્ર ઘટનાને લઈને Rajkot D C P zone two Jagdish બાંગરવાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે આગની ઘટનામાં પાંચ લોકોને ઈજા પહોંચી છે, જ્યારે એકને નોર્મલ ઈજા થવાનું જાણવા મળ્યું છે, જેને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. અન્ય ચાર વ્યક્તિઓમાંથી એક જે ફ્લેટમાં કામ કરતા હતા તેને સારવાર અર્થે બર્ન્સ વિભાગમાં દાખલ કરવામાં આવ્યા છે અને અન્ય ત્રણ વ્યક્તિઓનું દુઃખદ મોત નીપજ્યા છે.
આજે સવારે માલવીયાનગર વિસ્તારમાં આવેલી બિગ બજારના સામે એટલાન્ટિક એપાર્ટમેન્ટ, જે એક રહેવાસી બિલ્ડિંગ છે, એમાં આગ લાગવાની સૂચના મળેલ. આગ લાગવાની સૂચના મળ્યાથી પોલીસની ટીમો તથા ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક જગ્યા ઉપર ગયેલ અને ત્યાંથી કુલ પાંત્રીસ જેવા માણસોનો રેસ્ક્યુ કરવામાં આવેલ અને પાંચ માણસો જેને ઇન્જરી થઈ હતી, બર્ન ઇન્જરીઝ, એમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવેલ. પાંચ પૈકી એકને માઇનર ઇન્જરી હોવાના કારણે તાત્કાલિક ડામા કરી દેવામાં આવ્યા હતા અને બાકી ચાર પૈકી ત્રણના ડેથ નિપજેલા અને એક જે બેન હતા પંદર વર્ષના, જે હાઉસકીપિંગનું કામ કરતા હતા ત્યાં, એ અત્યારે સારવાર હેઠળ છે અને આઉટ ઓફ ડેન્જર છે. હાલ સુધી આ બનાવમાં ત્રણ માણસોનો મૃત્યુ નિપજેલ. આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં એક એડીનો ગુનો એડીનો બનાવ દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, જે મૃત, હા.
મૃતકો કોણ છે ને ત્યાં શું માટે આવ્યા?
એક મૃતક અજયભાઈ મકવાણા હતા, જે સ્વિગી ડિલિવરી બોય હતા અને સ્વિગીની ડિલિવરી માટે આવ્યા હતા. બીજા બે માણસો જે હતા એમને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે, એમને ઘરવાળાનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે એમ્બ્યુલન્સ ડ્રાઈવર હતા અને ત્યાં બિલ્ડિંગમાં શેના માટે આવ્યા હતા એના બાબતે તપાસ કરવામાં આવશે.
સાહેબ, આ દુર્ઘટનામાં ક્યાંક ફાયર સેફ્ટીના જે કહેવાય નોર્મ્સને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે, શું કહેવું?
એડીની તપાસ દરમિયાન બિલ્ડિંગનો બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ, એમના પાસે ફાયર એનઓસી હતી કે કેમ, એમના પાસે કન્સ્ટ્રક્શન ટાઈમે તમામ સેફ્ટી નોર્મ્સ ફોલો થયા હતા કે કેમ, આ બાબતે ગહેન ગહેનતાપૂર્વક તપાસ કરવામાં આવશે અને જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, આગ લાગવાનું કોઈ કારણ?
પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી આગ લાગી છે. આ બાબતે એફએસએલની ત્યાં વિઝિટ થઈ ગઈ છે અને પીજીવીસીએલનો પણ ઓપિનિયન લેવામાં આવશે અને ફાઇનલ કોઝ ઓફ ફાયર જે છે એફએસએલના ઓપિનિયન પછી આપવામાં આવશે.
સર, ફ્લેટ કેટલા હતા અને કેટલા માળે આગ લાગી?
આ લગભગ બાર માળની બિલ્ડિંગ હતી, જેમાં છઠ્ઠા માળ ઉપર આગ લાગી હતી.
ટોટલ કેટલા ફ્લેટ છે સાહેબ?
ટોટલ ચોવીસ ફ્લેટ હતા, જેમાંથી બે ફ્લેટ જે સિક્સ ફ્લોર ઉપર હતા એમાં વધારે આગ લાગી હતી.
સાહેબ, આગ નો ધુમાડો પ્રસરી ગયો હતો એટલે લોકો બહાર નહોતા નીકળી શકતા, એવું કંઈ?
આ તપાસનો વિષય છે.